ભાવનગરના જેસર તાલુકાના વિજાના નેસ ગામે રહેતા અને માત્ર 2 ધોરણ સુધીનો અભ્યાસ કરેલા ચાવડા સાદુળભાઈ નામના ખેડૂતે ઇલેક્ટ્રિક સ્કૂટીનો ઉપયોગ કરી સોલારથી ચાલતી કાર તૈયાર કરી છે. જુઓ આ ખાસ અહેવાલમાં.
ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના વિઝાના નેસ ગામે રહેતા ચાવડા સાદુળભાઈ નામના ખેડૂતે ઇલેક્ટ્રિક સ્કૂટીનો ઉપયોગ કરી સોલારથી ચાલતી કાર તૈયાર કરી છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ ખેડૂતે માત્ર 2 ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો છે. સાદુળભાઈએ અગાઉ એક ઇલેક્ટ્રિક સ્કૂટીની ખરીદી કરી હતી, પરંતુ તે સ્કૂટી જૂની થઈ ગયા પછી બીજી અન્ય એક ઇલેક્ટ્રિક સ્કૂટી કબાડીમાંથી પાલીતાણાથી ખરીદી હતી. ત્યારબાદ તેમણે બંને સ્કૂટીને ભેગી કરી સોલારથી ચાલતી કાર તૈયાર કરી.
મને વિચાર આવ્યો કે સોલર માથે ફિટ કરવાની છે, એટલે આ બેટરીવાળી કુટી છે એ જૂની લઉં અને એના વ્હીલ જોડું, એટલે 4 વ્હીલ જોડું તો જ માથે સોલર ફિટ કરાય અને સરખી રીતે રહે, એવો વિચાર આવ્યો. તે મેં અનુભવ કરી અને વિચાર કરી અને જે એનો ને એના જે સીપિયા કુટીના અને જમ્પર એ બધો એનો ને એનો યુઝ કર્યો છે.
સાદુળભાઈને આ કાર તૈયાર કરતા 4 મહિના જેટલો સમય લાગ્યો છે અને 65 થી 70 હજાર રૂપિયા જેટલો ખર્ચ થયો છે. આ કાર તૈયાર કરવા માટે કોઈ પણ વ્યક્તિની મદદ નથી લેવામાં આવી. પોતાની કોઠાસૂઝથી જ આ કાર તૈયાર કરવામાં આવી છે. હાલ પોતે છેલ્લા 4 વર્ષથી તેનો ઉપયોગ કરી રહ્યા છે. જ્યારે બેટરી ફૂલ હોય ત્યારે દિવસ દરમિયાન 30થી 35 કિલોમીટર જેટલું અંતર આ કાર કાપે છે. જ્યારે રાત્રિના સમયે બેટરી ફૂલ હોય તો 25 કિલોમીટર જેટલું અંતર કાપે છે. તેમાં 48 વોલ્ટ અને 24 એમ્પિયરની બેટરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ સિવાય તેમાં ઉપર પંખાની વ્યવસ્થા તેમજ ઇન્ડિકેટર લાઇટ સહિત પણ ફિટ કરવામાં આવ્યું છે.
ખર્ચ તો ધીમે ધીમે જે જૂનું ગોત્યું અને એમ દોડતા દોડતા 60-70 હજારનો ખર્ચ થઈ ગયો છે.
પેટ્રોલ ગાડીની સરખામણીએ સોલાર ગાડીના અનેક ફાયદાઓ રહેલા છે, જેમ કે 4 વર્ષથી તેમાં કોઈપણ પ્રકારનો ખર્ચ કરવામાં નથી આવ્યો. અત્યાર સુધીમાં ફક્ત એકવાર બેટરી ચેન્જ કરવામાં આવી છે. આ કારમાં પેટ્રોલનો ખર્ચ નથી થતો અને લાઇટ બિલનો પણ ખર્ચ નથી થતો, જેથી ખેડૂતને અનેક ફાયદા થઈ રહ્યા છે.
આ ગાડીની કહી શકાય કે જે કરામત છે તે એની વાત કરીએ તો 3 જે સોલાર પેનલ અને 3 ને 2 5, એટલે કે ઉપર 3 અને નીચે 2 જેટલી જે સોલાર પેનલ છે તે લગાવવામાં આવી છે. સાથે કહી શકાય કે બેટરીનો ઉપયોગ અહીંયા કરવામાં આવ્યો છે. બીજી તરફની વાત કરીએ તો કદાચ અહીંયા આગળ બેટરી ડાઉન થતી હોય તો તેની માટેનું કહી શકાય કે અહીંયા એન્જિન પણ ફિટ કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે આ જે એન્જિન છે તે એન્જિન પેટ્રોલથી પણ ચાલે છે. એટલે કે જે પ્રમાણે અહીંયા આગળ આ પ્રકારનો આવિષ્કાર કરવામાં આવ્યો છે. મોટા મોટા જે એન્જિનિયરો હોય છે તે આ વસ્તુ નથી કરી શકતા અને તે માત્ર ને માત્ર બે અભ્યાસ એટલે કે બે ધોરણ સુધીનો અભ્યાસ કરતા સાદુળભાઈ જે છે તે સાદુળભાઈ અહીંયા કરી બતાવ્યું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, જેસર.